અગીયારમી શરીફ નિમિત્તે BHAVNAGAR શહેરમાંથી શાનદાર જુલુસ નીકળ્યું. BHAVNAGAR શહેરની જશ્ને ગોસે આઝાદ જુલુસ કમિટી દ્વારા પીરાને પીર હજરત ગોસુલ આઝમ દસ્તગીરીની 11મી શરીફ નિમિત્તે એક શાનદાર જુલુસ નીકળ્યું હતું. આ જુલુસ સાંજના 5 કલાકે શહેરના વડવા તલાવડી વિસ્તારમાં આવેલ ગોસિયા મસ્જિદ વડવા તલાવડીથી નીકળીને ઇમામવાડ ચોક, અલકા ચોક, મતવા ચોક, સેલારસા ચોક થઈને શહેરના આંબા ચોક જુમ્મા મસ્જિદ પાસે સંપન્ન થયું હતું. આ જુલુસમાં જુદી જુદી મસ્જિદના પેરા ઇમામ સાહેબો, મૌલાના સાહેબો, મદ્રેસાના બાળકો, મિલાદ પાર્ટીના સભ્યો સહિત સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમજ જુલુસનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ જુલુસ દરમિયાન ન્યાઝ, ઠંડા પીણા, દૂધ, કોલ્ડ્રિંક વગેરેનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
તમે ભાઈ.
કાળુભાઈ, આજે જે ખાસ કરીને જુલુસે ગોસિયા એ કાઢવામાં આવ્યું, ક્યાંથી કાઢવામાં આવ્યું, ક્યાં એનો રૂટ હતો અને કઈ જગ્યાએ સંપન્ન કરવામાં આવ્યું?
અસલામ વાલેકુમ. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ પીરો કે પીર હજરત ગૌસુલ આઝમ દસ્તગીરની 11મી શરીફ નિમિત્તે આપણા BHAVNAGAR શહેરની જશ્ને ગોશે આઝમ આપણી જે જુલુસ કમિટી છે તેમના ચેરમેન આપણા સૈયદ પીરે તરીકત હુસેનિયા બાપુ છે, તેમની આગેવાની નીચે આપણે દર વર્ષે આપણા BHAVNAGAR શહેરના વડવા વિસ્તારમાં આવેલી ગોશિયા મસ્જિદમાંથી અસરની નમાઝ બાદ આ જુલુસ નીકળ્યું હતું. આ જુલુસ ઇમામવાડા, અલકા ચોક, સેલાસા ચોક, આંબા ચોકમાં જ્યાં જુમ્મા મસ્જિદમાં આ જુલુસ સંપન્ન થયું હતું. આ જુલુસની અંદર મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાણા હતા અને આ જુલુસ છેલ્લા ઘણા વર્ષોથી નીકળે છે. એ ખાસ કરીને આપણે પીરો કે પીર હજરત ગૌસુલ આઝમ દસ્તગીરની 11મી શરીફ નિમિત્તે આ જુલુસ કાઢવામાં આવે છે અને ખાસ કરીને હુસેનિયા બાપુની ઉપસ્થિતિમાં, એમની આગેવાનીમાં આ જુલુસ નીકળે છે. આજે 11મી શરીફનો મુબારક મોકો છે. હું સૈયદ હુસેનિયા બાપુને વિનંતી કરીશ કે તેઓ ખાસ કરીને આપણી માટે ખાસ દુઆ કરે.
अल फातिहा जनाब अहमद मुस्तफ़ा मोहम्मद वसल्लम।
જોરથી હો બાપુ. આપી દો.
या इलाही रहम फरमा मुस्तफ़ा के वास्ते, या रसूल अल्लाह करम कीजिए खुदा के वास्ते, मुश्किल हल कर सहे मुश्किल कुशा के वास्ते, करबला रस सईद करबला के वास्ते, सैयद सज्जाद के सदक़े में साथ रख हमें इल्म हक दे बाकर इल्म खुदा के वास्ते, या इलाही, हर जगह तेरी अता का साथ हो, जब पड़े मुश्किल सहे मुश्किल कुशा का साथ हो। या इलाही, भूल जाऊं मैं नजा की तकलीफ को, सादी दीदार हुस्न इश्क मुस्तफ़ा का साथ हो। या इलाही, गर्मी है महशर से बढ़कर दामन महबूब की ठंडी हवा का साथ हो। खुदाया, बहक के बनी फातिमा के बरकोल ईमा कुनम खातिमा, अगर दावत रद कुनी हो कबूल मुनज़्ज़ हमारा रसूल। قال الله تعالى في شأن حبيب الكريم: إن الله وملائكته يصلون على النبي، يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وبارك وسلم. الصلاة والسلام عليك يا رسول الله صلى الله عليه وسلم. سبحان ربك رب العزة عما يصفون، وسلام على المرسلين، الحمد لله رب العالمين. لا إله إلا الله.